ચમત્કારિક શ્રી નાગણેજી માતાનું મંદિર નાગપંચમી નિમિત્તે શ્રદ્ધાળુઓ માટે ખુલ્લું મુકાયું. વર્ષમાં માત્ર બે વાર જ ખુલતા શ્રી નાગણેજી માતાના મંદિરે આજે ભાવિક ભક્તોની ભારે ભીડ જામી હતી.
નાગપાંચમના તહેવાર નિમિત્તે પાલનપુરની રાજગઢી ખાતે આવેલા કોમી એકતાના પ્રતીક સમા શ્રી નાગણેજી માતાના મંદિરને દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ લાભ લઈ શ્રી નાગણેજી માતાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. Palanpur નવાબની રાજપૂત રાણીના દાયજામાં શ્રી નાગણેજી માતા આવ્યા હતા. જો કે Palanpur નવાબે આજથી ત્રણસો વર્ષ પૂર્વે બંધાવેલું શ્રી નાગણેજી માતાનું મંદિર નાગપાંચમ અને નવરાત્રી આઠમ સહિત વર્ષમાં માત્ર બે વખત જ ખુલે છે.
Palanpur શહેરમાં ના નાગણેજી માતાનું મંદિર વર્ષમાં માત્ર બે વાર નાગપાંચમ અને નવરાત્રિની આઠમના દિવસે ખુલે છે અને આ મંદિરમાં દર વર્ષમાં માત્ર બે વાર ખુલવાના કારણે ભાવિ ભક્તોનું ટોળું આવે છે. માતાજીને આ મંદિરની સ્થાપના રાજાના પત્નીએ કરાવવામાં આવી હતી અને દાયજામાં આ મંદિર આવ્યું હતું શ્રીફળ સાથે અને એની રોજ પૂજા કરવામાં આવે છે અને ભાવિ ભક્તો રોજ અહીંયા વર્ષમાં બે વાર આવે છે દર્શન કરવા અને બાધા પોતાની બાધા પૂરી કરે છે, મનની મનોકામનાઓ પૂરી કરે છે અને રાખડી બંધાવવા આવે છે.
આ ચમત્કારી મંદિરમાં બિરાજેલા નાગણેજી માતા પર લોકોની ભારે શ્રદ્ધા છે. અહીં માતાજીના દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવે છે અને નાગણેજી માતાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
આ નાગણેજી માતાનું મંદિર છે, વર્ષો પુરાણું છે. અહીંયા રાજા રજવાડાઓથી પૂજાતું આવે છે નાગણેજી માતાનું મંદિર. અને આ મંદિરમાં નાગણેજી માતા દાયજામાં આવેલા છે અને અહીંયા વર્ષમાં બે વખત આ મંદિરનું દ્વાર ખુલે છે. એક નવરાત્રિ આઠમે અને આ શ્રાવણ મહિનાની પાંચમે આ મંદિર ખુલે છે અને એમાં ભક્તોની બહુ મોટી ભીડ થાય છે. એમાં થોડી નગરપાલિકાને કે જે પણ થોડી સાફસૂફને થોડું અમને સહયોગ આપે છે અને આ મંદિરમાં વર્ષોથી.
આજે પણ નવરાત્રી આઠમે શ્રી નાગણેજી માતાના મંદિરે થતા હવનમાં Palanpur નવાબના પરિવારજનો ફાળો આપી રહ્યા છે. ત્યારે પાલનપુરના રાજગઢી વિસ્તારમાં આવેલું નવાબી કાળનું શ્રી નાગણેજી માતાનું મંદિર કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. Sanjay Joshi, Nirman News, Palanpur.
સુરતના ડિંડોલી વિસ્તારમાં પતિ પત્નીએ ગળે ફાંસો ખાઈ આપઘાત.